મહેસાણા મનપાની કાર્યવાહી સામે આપ અને કોંગ્રેસનો વિરોધ. મોઢેરા રોડ ઉપર દબાણના નામે ગરીબોને કર્યા હેરાનનો આક્ષેપ. લારી ગલ્લાવાળા વેપારીઓ સાથે રાખી આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના સહયોગથી રેલી કાઢી મનપાનો કર્યો ઘેરાવ. મળતી માહિતી અનુસાર ગઈકાલે મોઢેરા રોડ ઉપર ટ્રાફિકની સમસ્યા નિવારણ માટે મહેસાણા નગરપાલિકાએ રસ્તા વચ્ચે અડચણ રૂપે લારી ગલ્લાને હટાવી સીઝ કરવામાં આવ્યા હતા, જેમાં ગરીબોની આજીવિકા છીનવાઈ જતા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસે લારી ગલ્લાના વેપારીઓ સાથે રાખી રેલી યોજી સૂત્રોચ્ચાર સાથે મનપા પહોંચ્યા હતા. ત્યાં મનપા કમિશનરે પાંચ આગેવાનો સાથે વાતચીત કરી ફરી ટ્રાફિક અડચણ ના થાય તે શરતોએ લારી પરત કરવા બાંયધરી આપી હતી. અહેવાલ કનકસિંહ રાજપૂત, મહેસાણા.
આ રેલી કાઢવાનું કારણ શું છે?
મહેસાણાના અંદર બસો ત્રણસો રૂપિયાની રોજગારી ઉપર જે લારી વાળા ભાઈઓ છે, શાકભાજી વેચે છે, ફળફળાદી વેચે છે, આ લોકો ઉપર નગરપાલિકા દ્વારા અને સ્થાનિક સંસ્થાઓ દ્વારા એટલું દબાણ કરીને એમની લારીઓ કાલે લઈ લીધી. આ ખરેખર અમાનુષી અત્યાચાર છે, આ નિર્દયતાની હદ છે. આના માટે આ પ્રોટેસ્ટ ચાલુ છે.
આ રેલી કાઢીને તમે કઈ બાજુ જઈ રહ્યા છો?
અત્યારે મહાનગરપાલિકાના કમિશનરશ્રીને રજૂઆત કરવા જઈ રહ્યા છે કે ચાર દિવસ પહેલા અમે તમને આવેદન આપ્યું કે અમે અમને મદદ કરો. કલેક્ટર સાહેબને આવેદન આપ્યું કે અમારી રજૂઆત સાંભળો, અમને મદદ કરો, પરંતુ આમાંથી કોઈને અમારી વાત સાંભળી નથી. અને સામે છેડે એ કેટલાક બે ચાર વ્યક્તિઓએ અરજીઓ આપી દીધી, એટલા કારણ માત્રથી આ લોકોની લારીઓ જબરદસ્તી.
સાંભળો, ખૂબ દુઃખની લાગણી સાથે વ્યક્ત લાગણી સાથે અહીંયા બોલવું પડે છે કે જે જેના થકી આ ભારત દેશની અંદર જે આપણે ગરીબ લોકો છે, આ ગરીબો પર જે અત્યાચાર થઈ રહ્યો છે, લારી ગલ્લા હોય, પાથરણા હોય કે કાચા મકાનો હોય, અમે છેલ્લા ઘણા સમય જોઈએ છીએ, છેલ્લા એક વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં અમદાવાદ હોય, ગાંધીનગર હોય, વિરમગામ હોય, સુરેન્દ્રનગર હોય, વડોદરા હોય, તમામ જગ્યાએ સમગ્ર ગુજરાતમાં આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં આમ આદમી તમામ રીતે પરેશાન છે. ગરીબો, મજદૂરો, ખેડૂતો, વેપારીઓ તમામ પરેશાન છે. મોટા મોટા ઉદ્યોગપતિઓને લાભ આપે છે. અત્યારે તમે જુઓ છો, તમારે આવક કેટલી, તમે પોતાના પોતાના પેટ માટે, પોતાના પરિવાર માટે મહેનત કરો છો, લારી ગલ્લા પાછળ રાખો છો, તમે કોઈ નડતર નથી, તમે સેવાનું કામ કરી રહ્યા છો, લોકોને તમે સેવા આપી રહ્યા છો. તો આવા લોકોનો જે જેમાં પેટમાં તેડાતું હોય, તમારા તમારું તમારું દેખાઈ ના જતું હોય, તો આવો આ સહન ના કરી શકાય આપણે બધાને. અને લડત માટે અમે તમારા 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 લડતમાં અમે સહભાગી છીએ. આ લડતમાં તમારા સરકાર જોડે સરકાર જોડે કલેક્ટરશ્રીને અમે તમે સ્પષ્ટ કહેવાના છે કે અમને ન્યાય આપો અને જગ્યા આપો, અમને કાયમી માટે જગ્યા આપો. અમને અમારે અટક ભટાવવું નથી, તમે જગ્યા અમને કાયમી આપો.
તમે એમ જગ્યા આપો તો અમારે કઈ તમે નડતર થવા નથી. બાકી લારીઓ તો અમે ઉભા રાખવાના, ઉભા રાખવાના, ઉભા રાખવાના છે. કાયદાની લડત છે, લડત આપણે લડવાની એક ગાંધી માર્ગ ચિત્તમાં લડવાની છે. આપણે બધાએ શાંતિથી લડવાના છે. અને શાંતિનો શાંતિનો પછી એનો પેલો શું કહેવાય છે આપણે એનો આયરન એન્ડ, તો બધા આક્રમક પણ થવું પડે, થવું પડે ને? તો તમે તૈયાર છો બધા? અહીંયા આમ આદમી પાર્ટી છે, કોંગ્રેસ તો બરાબર છે, આમ આદમી બરાબર છે. સામાજિક આગેવાન તરીકે તમારા જોડે પડખે પાડે છે.
ઓ
અમે ગરીબોના પ્રશ્નો લડવા માટે હંમેશા ઉભા છીએ. તમારા મકાન પડતા હોય, તમારા ઝુંપડપટ્ટી પડતી હોય, તમને કોઈ બીજે હેરાન કરતા હોય, તમે તમારા ખડે પગે ઉભા છીએ. તમે તમારા એક રહેજો, કોઈને વાતમાં આવતા નહીં. તમારા જોડે અહીંયા સંગઠન છે ને, તો રમેશભાઈ વિશે ખરાબ કહેશે, પેલા વિશે, તમે તમે કોઈની વાતમાં આવતા નહીં. રામજીભાઈ આ કરશે તે કરશે, પણ અમે તમારા અમારા પર ભરોસો રાખજો. તમે જ્યાં સુધી તમારા લડતમાં તમે નહીં નહીં ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે તમારા સાથે ખડે પગે ઉભા રહેવાના છે.
સાહેબ, હવે એક વસ્તુ છે કે લારીઓ હટાવી એ બરોબર છે, કદાચ હટાવે છે, પણ જે માલ માલ સામાનને નુકસાન કરશે, લારી ઊંધી નાખે છે, એના વિશે શું કહેવું છે?
તમે જુઓ છો જેટલા લોકોએ તમારો ધંધા પર જે આપણે કહીએ છીએ ને કે ધંધા પર પાટું ના મારવું જોઈએ કોઈએ. આપણે આ હિન્દુ ધર્મમાં છે, અરે દરેક ધર્મમાં છે કે કોઈ પણ ધંધો કરતો હોય, નાનો વેપારી કરતો હોય, કોઈ પણ કરતો હોય, તો એના પેટ પર પાટું ના મારીને એને સમય આપવો જોઈએ. હવે તમે અહીંયા તમે કાલે તમે લારી લારીઓ તમે તમે આ કરવાના છો, એક દિવસ તમે સમય આપ્યો છે? સમય નથી આપ્યો. તો આવા લોકોને તમે વિડીયો બનાવો, જેટલા ચહેરા ખુલ્લા પાડો, એમના સામે કાયદેસર આપણે કરીશું લોકોને. એમના કાયદો બધા માટે સરખો છે. તમે તમે કે અહીંયા કોઈ આતંકવાદી નથી, તમે દારૂ ગોળા કે કોઈ દારૂ વેપારી પણ નથી. તમે તમે અહીંયા દારૂ વેચો છો બધા, તો બીજું કોઈ ખરાબ ધંધા કરો છો અહીંયા. તમે પેટનું રડવા માટે તમે અહીંયા વેપાર કરો છો. તો આ તદ્દન ખોટું છે. આ આના અમે વખોડીએ છીએ. જેટલા લોકો પણ જેટલા લોકો તમે લારી હાથ લાડો એ લોકો કાયદેસર કાર્યવાહી કરી શકો.